આ વિડીયો જોઈને અનિલ કપૂરનું રામ લખન યાદ આવી ગયું. રામ લખનમાં પણ અનિલ કપૂર જેમ વન ટુ કા ફોર કરે છે, એમ નેતાઓ પણ અહીંયા વન ટુ કા ફોર અને ફોર ટુ કા વન કરી રહ્યા છે. ram mokariya ઢોલી ઉપર ઘોર ઉતારવા માટે પાંચસોની નોટ તો કાઢે છે, પરંતુ આપે છે પચાસની નોટ. શું છે આખો મામલો? અને Parshottam Rupala ઉમેદવાર છે, પણ ઘોર ઉતારાય છે મોહન કુંડારિયાની. શું છે આખો મામલો? કરીશું આજ વિષય પર ચર્ચા. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot ની ચૂંટણીનો જંગ તો જામી ચૂક્યો છે, કારણ કે Parshottam Rupala અને હવે પરેશ ધાનાણીનું નામ આવે છે, કારણ કે પરેશ ધાનાણી એ પાટીદાર નેતા છે અને કહેવાય રહ્યું છે કોંગ્રેસને આશા છે કે છાસ લેવા જવી અને દોણી સંતાડવી આ અમારે નથી કરવું, એટલે પરેશ ધાનાણીનું નામ તો તેમને પહેલા જ આપી દીધું અને કહી રહ્યા છે કે રૂપાલા સામે પરેશ ધાનાણીનો જંગ થશે. આજે રૂપાલાએ ડોર ટુ ડોર કેમ્પેનિંગ શરૂ કરી દીધું. એક બાજુ જ્યાં ક્ષત્રિયો અત્યારે આંદોલન કરી રહ્યા છે, ત્યાં બીજી તરફ રૂપાલાએ ડોર ટુ ડોર કેમ્પેન કર્યું. ચાલીને દરેક જગ્યાએ જતા હતા. તેમની સાથે ઢોલી પણ હતા, તેમની સાથે ram mokariya પણ હતા અને મોહન કુંડારિયા પણ હતા. મોહન કુંડારિયાની ખુશી તો કંઈક અલગ જ વસ્તુ બતાવતી હતી, કારણ કે મોહન કુંડારિયા જ્યારે ત્યાંથી કેમ્પેનિંગમાં નીકળ્યા ત્યારે માનો એવું લાગતું હતું, કારણ કે આમાં એક એડ આવે છે મન મેં લડ્ડુ ફૂટા, એટલે મોહન કુંડારિયાના મનમાં પણ લડ્ડુ ફૂટતા હશે, કારણ કે જ્યારે ram mokariya ઢોલીની ઘોર ઉતારતા હતા તે વખતે સૌથી પહેલા તો તેમને ઘોર ઉતારી મોહન કુંડારિયાની અને રૂપાલા પાછળ હતા. હવે અહીંયા સવાલ એ થઈ રહ્યો છે, કારણ કે ક્ષત્રિય આંદોલન જે છે એ તો ચાલી રહ્યું છે, ક્ષત્રિયો આક્રમક અંદાજમાં છે અને ક્યાંક રૂપાલા અહીંયા ઉમેદવારમાંથી ડમી ઉમેદવાર ના બની જાય, કારણ કે જે રીતે ram mokariya મોહન કુંડારિયાની ઘોર ઉતારતા હતા તેવામાં ક્ષત્રિય વિરોધ પણ છે અને ક્ષત્રિય વિરોધની વચ્ચે મોહન કુંડારિયા એ ડમી ઉમેદવાર છે.
પણ આજે અમારા rajkot છે, રંગીલું rajkot છે અને અમારા મતદાતા, અમારા કાર્યકર્તા, અમારા ટેકેદારો, બહેનો હોય, ભાઈઓ હોય, જે સાહેબને ઓવારણા લે છે, ચાંદલો કરે છે, હાર પહેરાવે છે, તો એની ખુશી ઓર હોય. એનો મતલબ એવો છે કે વિજય તો પાકો છે, પછી કોઈ સામે આવશે, લડશે અને ચાલશે, એ તો પ્રક્રિયા છે લોકશાહીમાં. પણ અમારો વિજય નિશ્ચિત છે અને સાત લાખ એકાવન હજારથી ઉપરની લીડ અમે જીતશું.
સર, rajkot માંથી કોંગ્રેસમાંથી પરેશ ધાનાણીનું નામ ચર્ચામાં છે, કેટલો ફરક પડે?
ફરક તો ભાઈ ન પડે કે લોકશાહી છે ને કોંગ્રેસના ઉમેદવાર ન મળે તો એને પણ અમરેલીથી લઈ આવશે અને લડશે તો ડિપોટી જશે. પરેશ ધાનાણી મારા બહુ નજીકના મિત્રો છે, પણ લોકશાહીમાં જે ભાજપ કોંગ્રેસમાં જે લોકો કામ કરતા હોય એની રીતે કામ કરતા હોય, અહીંયા કોંગ્રેસમાં પણ ત્રણ ભાગ પડી ગયા છે. એટલે એક ભાગ ગયો તો ધાનાણી સાહેબને મનાવવાને, એની એવું હટ પકડી કે મને કોઈક મનાવવા આવે તો હું બાઇટ આપું ને એની બાઇટ આપી છે. કુદરત શું કરે, કોને લડાવશે, શું થશે તો ભગવાનના હાથની વાત છે, પણ આવશે તો ડિપોઝિટ ગુમાવીને જશે એવી હું એને શુભેચ્છા પાઠવું છું.
મોહન કુંડારિયાની જ્યારે ઘોર ઉતારી રહ્યા છે ત્યારે તમે જોઈ શકો છો એમના ખુશી, એમનો ચહેરો અહીંયા આગળ દેખાઈ રહ્યો છે. પરંતુ ram mokariya વન ટુ કા ફોર કરી ગયા, એ પણ ઢોલી સાથે. પચાસની નોટ એમના જ ખિસ્સામાંથી, ઢોલીના ખિસ્સામાંથી કાઢીને ઢોલીને જ આપી દીધી. પાંચસોની નોટથી ઘોર ઉતારી, પચાસની નોટ ઢોલીના ખિસ્સામાંથી લીધી. પરંતુ આ બધાની વચ્ચે જ્યાં વાત આવે ક્ષત્રિયોના વિરોધની, ત્યાં હજી ક્ષત્રિયો તો માન્યા નથી. અને તેવામાં જ્યારે ચૌદમી તારીખે ક્ષત્રિયો શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે અને સોળમી તારીખે ભારતીય જનતા પાર્ટી પોતે ક્ષત્રિયની સામે શક્તિ પ્રદર્શન કરી અને રૂપાલા ફોર્મ ભરવા જશે, તેવામાં એવું ના બને કે જે ram mokariya અત્યારે મોહન કુંડારિયાની ઘોર ઉતારી રહ્યા છે પૈસા દ્વારા, તે મોહન કુંડારિયા ક્યાંક પહેલા ઉમેદવાર બની જાય અને પુરુષોત્તમ રૂપાલા એ ડમી કેન્ડિડેટમાં આવે, કારણ કે ક્ષત્રિયનો વિરોધ છે અને આ વિરોધ જો આખા દેશમાં ફેલાયો તો કદાચ ભારતીય જનતા પાર્ટીને રૂપાલાને બદલવાનું વિચારવું પડે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.